હે મારા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મમ્મી ઉઠી ગયા છે, અમે સપાઈ બ્રશ કરી લીધું છે, મેં બ્રશ કરી લીધું છે. 6:30 થયા છે, બ્લોગ સ્ટાર્ટ થાય છે 6:30 વાગે. Welcome back અમારી બ્લોગ, સ્વાગત છે તમારું બધાનું. જે અંધારું છે ને અહીંયા મેં ચા પણ મૂકી દીધી છે, ઉકળે છે. તો ભાઈ ઉમેશના પપ્પાને 5 વાગે ઉઠવાની ટેવ છે. ગમે એવો શિયાળો હોય, ચોમાસું, ગમે એ ઋતુ હોય, પણ ઉમેશના પપ્પા 5 વાગે ઉઠી જ જાય. તો ચાલો ચા પીવા. ઉમેશના પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બ્રશ કરી ચા પીવી ને?
હા.
મસાલો નાખું?
હા, થોડોક.
હે વાલા વડીલો, જય સ્વામિનારાયણ. ફરી એકવાર સ્વાગત છે તમારા બધાનું. ચા પાણી પીવાઈ ગયા છે, હવે ઘડીક બ્લેન્કેટ ઓઢીને બેસો. અત્યારમાં તો મારે શું કામ કરું, એટલે થોડીક વાર બેસીએ પછી મળીએ. 7:30 વાગી ગયા છે, એકદમ બ્યુટીફુલ મોર્નિંગ છે, ઝાકળે છે ને બરફ જેવો ઠંડો પવન છે. ફ્રેન્ડ્સ, મને ગામડાની સવાર તો બહુ જ ગમે, પણ હું અહીંયા આવી ત્યારે ફર્સ્ટ ટાઈમ 5 વાગે ઉઠીને કોઈ મંદિરમાં ઝાલર વાગતી હતી અને પ્રભાતિયા ગવાતા હતા, હનુમાન ચાલીસા બોલાતી, બહુ મજા આવી ગઈ આજ સવારમાં. ઉમેશ પપ્પા બેઠા છે, મારી મમ્મી તે બેઠા છે. ગાઈસ, ચા નાસ્તો થઈ ગયા છે પણ મેં નથી કર્યા. ઉમેશ પપ્પાને બીપીની દવા પીવી એટલે એને નાસ્તો કરી દીધો છે. મને ક્યારેક ભાવે શિયાળામાં, ક્યારેક ન ભાવે. તો મેં છાણા થાપ્યા હતા એ આજે મેં પેટાવ્યા છે. ઉમેશ પપ્પાને નાવ છે, જોઈએ છે કે ચૂલો મારથી થાય છે. ચાલો બતાવું. મારા મમ્મી એના સ્થાને ગોઠવાયેલા છે, માથું બાથું ઓળે છે રોજની જેમ. ઉમેશ પપ્પા ત્યાં ઊભા છે, બતાવું તમને. થાય તો છે ચૂલો, આવી રીતે ઈટુનો મેં કર્યો છે. થઈ જાય કા? ધીમે ધીમે થઈ જાય.
ધીમે ધીમે તપે ને.
તપે પછી, કારણ કે ઝાકળ એટલે થોડુંક ભીનું હોય. ઉમેશ પપ્પા ત્યાં બેઠા છે, પથારી ઉપર બાકી છે ને હું તમને બતાવું કે મેં ચૂલો કર્યો હતો, પણ મને નથી લાગતું કે મેં બરાબર કર્યો, મને આવડે છે આવું કાંઈ. તો આ તો મને ખબર નથી, મેં છાણા નાખ્યા છે, આમાં હાઠિયું જોતી હશે કે ખાલી છાણાનો તો આવી રીતે થાય છે. માથે મેં આમ મૂક્યું, કેમ લાગે છે આ થાહે? આમાં પાણી મૂકું કે ન મૂકું મને કાંઈ ખબર નથી પડતી. ઓ ફ્રેન્ડ્સ, આ તો કાંઈ નહોતું. કે અરે રામ, ખાલી છાણા થાયપા, છાણા થાયપા એવું થાય, પણ ચૂલો આવડવો જોવે ને, આમાં હું પાણી ગરમ થવાનું. હાલે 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 હાલે, જાતી નહીં, છેલ્લી વખત આપણે મળી લઈએ. આવું છે રાજકોટ, આવું છે. મીરા ઊભી રે, ભાગે છે મને જોઈને. મીરા હાલે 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 હાલે, મારી પેલા તો એ જ કોને ખબર મને જોઈને વહી જાય છે. હાલે હાલે મીરા લે, હે મને શું ખબર. મીરા આવું છે તારે, આવું છે રાજકોટ, આવું છે? હે તૈયાર થઈ જા. હાલે હાલે હાલે.
Bye bye Meera. હા, કેટલા વાગ્યા? 9:30 ને 5, 9:45 થવા આવ્યા છે. 9:45માં 5 ઓછી છે. ઉમેશ પપ્પા અહીંયા બેઠા છે, થેલા મારા ભરાઈ ગયા છે, મારા મમ્મી ત્યાં બેઠા છે. થઈ ગઈ ને પેકિંગ સી? તો થઈ ગઈ છે પેકિંગ. અને હું થોડુંક હજી મારે જમવાનું છે, સવારે નાસ્તો નહોતી કરી, ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી મારી ફ્રેન્ડ્સને બધાને આપણે મળી આવે, મળવાનું બાકી છે. અને હા, છેલ્લે છેલ્લે આપણે હવે આવતા વર્ષે મળીશું. આ મારું મસ્ત ઝાડવું, આ પાણી, આ બધું મને યાદ આવશે તો બધું પહેલાં આને મારા કેમેરામાં ઉતારી લઉં કે આપણને યાદ આવે તો જોવા થાય. ચૂલો તો થયો જ નહીં. મારું એલોવેરા ફ્રેન્ડ્સ, માસીનો કેરબો, મંદિર, અહીંયા દીવાબત્તી કરીએ, બધુંય લઈ જવાનું છે આપણે યાદોમાં. ભગવાનના દીવાબત્તી મમ્મી કરે રોજ, આ બધુંય આવતા વર્ષે મળશે. બાય. હાય. આ રૂમમાં હું આવતા બહુ બીતી, ખબર છે ને ફ્રેન્ડ્સ તમને? આ વાડો ને બધું હવે આવતા વર્ષે મારી મમ્મી આ બધું સમૂહ કરે, પણ એ કે તું જા થઈ, તું બીસો બહુ. આ કિચન જ્યાં મારી મમ્મી મને ગરમ કરી કરીને જમાડીને આવી હે, હાજી તાજી માજી કરી દીધી, હાજી કરી દીધી. તો બસ ચાલો હવે છેલ્લી વખત આ શેરીમાં આટા માર લઈએ. હવે કાલ મળશે, હવે આવતા વર્ષે ભગવાન જીવતા રાખશે તો. હા, તો ફ્રેન્ડ્સ, હવે બસનો ટાઈમ ધીમે ધીમે થતો આવે છે, એટલે મેં કે મારી આ શેરીમાં મેં ખૂબ વિડીયો ઉતાર્યા, ખૂબ મજા કરી. તો છેલ્લી વખત તમને પણ લઈ જાઉં. અહીંયા પણ હું ખૂબ આખો દિવસ અહીંયા જ હવાર હાલ મારા આખા દિવસમાં કેટલાય ધક્કા હોય, તો છેલ્લી વખત અહીંયા પણ આપણે જઈ આવીએ અને મળી અગાસી ઉપર પણ જઈએ. ફ્રેન્ડ્સ, મારી ફ્રેન્ડનું ઘર, અહીંયા પણ હું બહુ જ આવી છું, મજા કરી છે એટલી. હવે આવતા વર્ષે અહીંયા પણ. Bye bye. અને ફ્રેન્ડ્સ, તમને ખબર જ છે કે ટેરેસ ઉપર તો મને બહુ જ એટલે બહુ જ ગમે, મનની શાંતિ, બહુ મજા આવે. તો છેલ્લી વખત આપણે ટેરેસ ઉપર આટા મારી લઈએ, કારણ કે ઉમેશ પપ્પા કે 10:30 જાને આ બ્લોગ આવશે તો હું મારા ઘરે આવીશ. તો બસ બધું આ આવતા વર્ષે હવે જોવાનું. તો ચાલો હવે બધું તમને બતાવી દઉં, કારણ કે મારી જેમ તમને કદાચ બહુ યાદ આવશે આ બધું. ગામડું તો ભાઈ બહુ ગમે, મમ્મીનું ઘર એ તો બહુ જ ગમે, બહુ યાદ આવે.
ગાય માતા જે રોજ આપણે દર્શન કરતા, સામે પહાડ ને એ બધું છે ને ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત બધું. Bye bye. સારો નાખો. Bye bye.
Bye bye.
આવતા વર્ષે મળશું.
આવતા વર્ષે મળશું.
ફ્રેન્ડ્સ, તળાજાના બસ સ્ટેન્ડ અમે ઊભા છીએ. 1:30 વાગે બસ મુકા હે. ફ્રેન્ડ્સ, અમે તળાજાના બસ સ્ટેન્ડ ઊભા છે. બસ 1:30 વાગે આવશે. 2 કલાકથી તો બેઠા છીએ.
ખુશ છે. બીજો અહીંયા આવી ગયો.
8:30 વાગ્યા છે ને બસ જસ્ટ અમે આવ્યા છે. જે હાથ પગ મોઢું બધું ધોવાનું છે, તો પહેલાં હાથ પગ મોઢું ધોઈ લઉં, ચા પાણી પી લઈએ અને બસ આજનો બ્લોગ મારો અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું આ બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ.